રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ મતદાન મથક ઉપર મતદાન આપ્યા બાદ જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો અહંકારની લડાઈમાં પરેશ ધાનાણીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો દેશમાં શાંતિનું વાતાવરણ અને દેશના રાષ્ટ્રીય ભાવનાઓ થકી મતદાન કરવાની પરેશ ધાનાણીએ સૌને અપીલ કરેલી હતી જે ગાંધીએ આઝાદીએ ફાવીશ સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણપૂરી જે અઢારેય વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી આજ વિવિધતામાં એકતાના એ ગુલદસ્તાને સત્તામાં બેઠેલા લોકો ચૂંટી રહ્યા છે પીખી રહ્યા છે સત્તામાં બેઠેલા લોકોથી આજ સંવિધાન ખુદ ખતરામાં છે બંધારણીય અધિકારો અહંકારની એડીએ ખચડાઈ રહ્યા છે ત્યારે મારો મત એ મંદી મોંઘવારી અને બેરોજગારીને હરાવવા માટેનો મત છે મારો મત એ કર્મચારીઓના શોષણમાંથી મુક્તિ માટેનો મત છે મારો મત એ ખાખી વર્દીના ત્રાસમાંથી મુક્તિ માટેનો મત છે મારો મત એ જનજનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેનો મત છે મારો મત એ લોકશાહીને બચાવવાનો મત છે મારો મત એ સંવિધાનની સુરક્ષા માટેનો મત છે મારો મત એ જનજનના સ્વાભિમાન માટેનો મત છે મારો મત એ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવામાં આજે મતદાન ફ્રી ફરી પાછા મારા મત વિસ્તાર તરફ આગળ વધવાનું છું લોકોની વચ્ચે જવાનું છું લોકશાહીને બચાવવા માટે આજ હજારો કાર્યકર્તાઓ સિપાહી બની અને દરેક બૂથ ઉપર પહેરો ફેરી રહ્યા છે લાખો લોકો લોકશાહીને બચાવવા માટે મતદાન મથકે લાંબી કતારોમાં ઊભી રહ્યા છે લોકશાહીને લૂણો લગાડનારી આ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે લોકો થન બની રહ્યા છે મારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પરેશ ધાનાણી આવા બધા જ લોકોની સાથે ખંભે ખંભો મેળવી આ દેશમાં બીજી આઝાદીની લડાઈને આગળ વધશે